આપણે સૌ મળીને રાષ્ટ્રધ્વજ તથા ધર્મધ્વજનો અપમાન થતા અટકાવીએ. અત્યારે ઘર ઘર તિરંગા જ્ઞાન ચાલી રહ્યું છે, ત્યારે આપણે સૌ મળીને રાષ્ટ્રધ્વજ તો ફરકાઈ ગયો છે પણ એની જાળવણી કરતા નથી, તો આપણો રાષ્ટ્રધ્વજ અઠવાડિયાની અંદર ઉતારી લેવાનો આગ્રહ રાખીશું. કેમ કે રાષ્ટ્રધ્વજનો કલર ડલ પડી જાય, ફાટી જાય અને લોકો એક એક વર્ષ સુધી આ રાષ્ટ્રધ્વજ ઉતારતા નથી. એવી જ રીતે આપણો ધર્મધ્વજનું પણ એવું જ છે કે તહેવાર આવે એટલે ઘણા બધા લોકો ધર્મધ્વજ લહેરાવે છે, પછી એનું કોઈ ધ્યાન રાખતું નથી, એ ફાટી જાય છે તથા કલર ઉતરી જાય છે. તો એ ના થાય એની પણ આપણે સૌ મળીને ધ્યાન રાખીશું.
આપણે સૌ મળીને રાષ્ટ્રધ્વજ અને ધર્મધ્વજનું અપમાન થતા અટકાવીએ. હવે અત્યારે ઘર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે, જેને તો કે અત્યારે ઘણા બધાના ઘરો ઉપર રાષ્ટ્રધ્વજ ફરકાઈ રહ્યો છે. એ ધજા અઠવાડિયાની અંદર આપણે ઉતારી લેવાનો આગ્રહ રાખીએ, કેમ કે વર્ષો સુધી રહે તો એ ફાટી જાય છે, કલર ડલ પડી જાય છે, એના લીધે આપણા રાષ્ટ્રધ્વજનું અપમાન થઈ રહ્યું છે. તથા આવનારા દિવસોમાં ગણેશ ચતુર્થી આવે છે અને એ ગણેશ ચતુર્થીને ધ્યાનમાં રાખતા હવે સૌ નગરજનો કેસરિયા ધ્વજ ફરકાવશે, તો એ પણ આપણે આપણું ગણેશ ચતુર્થી થઈ ગયા પછી આપણે સન્માનપૂર્વક ઉતારીને મૂકી દેવું જોઈએ, કેમ કે એ પણ એવું જ છે કે એનો એ કલર ડલ પડી જાય છે તથા ફાટી જાય છે, તો એ ના થાય એના લીધે આપણે સૌ કોઈ મળીને ધ્યાન રાખીશું. જય હિન્દ, જય ભારત. મારું નામ રવિ મારુતિ ચોરગે, સામાજિક કાર્યકર્તા.